હાલો હાલો, ક્યાં આગળ પ્રોગ્રામ? હા હા, પ્રોગ્રામમાં આવું છું. હાલો હાલો ભાઈ, મારે જવું છે પ્રોગ્રામમાં.
આ ચાલુ પ્રોગ્રામ
ચાલુ પ્રોગ્રામ.
આ તો પ્રોગ્રામ પ્રોગ્રામ આવું હોય, પ્રોગ્રામમાં જાઉં છું ભાઈ.
અરે યાર, એ ગેમરજી,
મારી ફોર્ચ્યુનર, મારી ફોર્ચ્યુનર.
અરે આવા કલાકાર યાર કોઈ આ તો ચાલુ પ્રોગ્રામમાં જતા રહ્યા. લે મોજ આવી ગઈ.
આ તો જબરું કહેવાય ને.
એ રોનાજી, એ રોનાજી પાછા. અરે યાર, અરે આ તો જતા રહ્યા. અરે ગેમરજી યાર, પૂરો આવે તમે કલાકાર તો હોદી લાવી યાર, ચાલુ પ્રોગ્રામમાં જતા રહ્યા.
લે ચાલુ પકડો હેડો. આવવાનું તમારે?
ચો કયું ઘર?
ઘેર આવવાનું
અમે તો હેડીને આવીએ યાર, તમે તો ભાડું બહુ કહેવાય યાર.
કોના કીધું તું અમને?
અને રિક્ષા લઈને
આ તમે માધુરી બિસ્કિટ નું ગીત નહીં વગાડતા.
મારું હાલ દે, મારું હાલ દે.
પ્રોગ્રામ નહીં જોયો?
હા, પ્રોગ્રામ નહીં?
હા,
આ પ્રોગ્રામ નહીં જોયો, રમાજી.
આવી વાત જો.
સો રૂપિયા ટિકિટ ના પ્રોગ્રામ ની.
ચેરાજી.
ઘેર આવીને આલી જવું.
વ્યવહારમાં યાર જો બાપુજી, તમને હું કીધું તું?
પ્રોગ્રામ તમે નહીં જોયો?
પચાસ રૂપિયા ભાડું કીધું, એમાં પચીસ કીધા મુએ તમને. પચીસ માં તમે પંદર કીધા.
તો આ હોતા હશે યાર પૂડો.
ગેમરજી, આવું ખોટું ખોટું ના કરાય.
અરે રૂપિયા ભાડું તમે નતા ગયા પમદાર?
પચીસ પચીસ રૂપિયા ભાડું કીધું તું.
તું હાર હું તમને
મારી વાત સાંભળો. ખાલી પ્રોગ્રામ ના સો રૂપિયા તો ખાલી ટિકિટ થાય.
હાર તું તાર અમાર રૂપિયો ભાવ નહીં લેવો, બેસજો રિક્ષા.
પૂડો તમે નવાઈની રિક્ષા લાવો એવું કરો.
તું તાર રૂપિયો ભાવ નહીં લેવો, મફત લઈ જઈએ.
મેં ટેપ બેપ તો વગાડતા નહીં.
બરોબર ને?
નહીં આપું જો.
ના ના, બેસી જાઓ.
ના, ના, હમ.
ચેરાજી, ઓય આવો વાત કહું.
નહીં આબુ જાઓ અમાર તો.
તો મળતા નહીં.
અમે તો હેડીને જઈએ.
હું કહું તમને, રિક્ષા ગોબો પડો હોય તો પડો.
પલટી ખવડાવી દઉં.
ભાઈ પલટી ખાઈ દેવાનો, મફત બેહાઈને ઘેર લઈ જવા પણ લઈ જવા.
બરાબર.
હું કહું હવે ઘરના છો ભાઈ જેવા, આમાં અમારે રૂપિયો નહીં લેવો, ભાડું બે જણા મફત લઈ જઈએ.
હે?
અલ્યા તમે તો હવે ઘરે હો.
અલ્યા ના, અમે નહીં આબુ, અમે શેક થઈ, અમે આબુ જ નહીં બે.
ના પાડો ભાઈ.
ગેમરજી, વાત કહું, જીવાજીનું તો ઘર હા, એટલે જીવાજી તમને નહીં નહીં હારવા દે.
હા.
અને અમે રિક્ષા લઈને ખાલી જતા રહ્યો ને હેડીને આવવું પડશે અત્યારે.
કેમાજી, આપણે ખાઈ બેન જવાનું હે.
કિલોમીટર. એટલે હું
હું કહું થોડી વાર બેહો પછી બધું.
અલ્યા થોડી વાર નહીં
એ ગેમરજી.
આની વાત હોભળ. એનું બાકી નાખ્યું.
એ
અલ્યા રૂપિયો નહીં લેવો અમારી યાર.
રૂપિયો લેવાનો નહીં. આ બે આજે એ બધા હારે જઈએ ભાઈ. હા બે જઈએ.
એ ગેમરજી,
હું કહું એટલે બેસી જાઓ, મફત કોઈ નહીં લઈ જાય તમને.
આને-
હેનો હેનો હેનજો
અમે આવીએ ખરા,
હા,
હેનો
પણ અમે ભાડું એટલું બધું ના લઈએ.
અરે રૂપિયો નહીં લેવું ભાડું, મફત લઈ જઈએ.
હેનજો નેનો હેનો હેનો જો મારે તો ઘેર રહેવાનું આવજો.
હેલો જીવાજી તો હા, રહ્યો તમે.
તમને આબુ એ તો હું
ના
એના શું કીધું?
તમારું હાલ દે.
અમારું હાલ દે, હોજી હાલ દે તમને આઈને.
ભાઈ, આ મફતિયા અમને મફતિયું અમને બતાવી.
હારું
તોડે નાખું તાળું.
લે હેડો.
નેનો એ બાપુ.
એ રોમાજી આવજો.
હા,
હા આવજો.
આવજો.
એ આવજો ને ખાજો ને પીજો.
તમે આયા ને નક તમારી.
એ આવજો.
આ પેલું જોજે
એ રામ રામ, એ રામ રામ.
કોકરો કેમ કા નહીં આટલો બધો?
તમે રોમાજી બેહાડો બધા.
ના હેડો, ખાલી આવો,
અલ્યા હું રહી ગયો. અલ્યા મને લેતા જતા ના રહેતા.
બેહો.
એ બુડો આગળ બેહો ને યાર, મને આગળ નહીં ફાવતું.
દોરા બી નહીં, અમે ગોતી
ઓવો ઓવો
કોઈ જતા કરીને બંધ કરી દે.
એ તેનાજી, તમે આ ખાડો હું ચલવી લઉં.
તમે ચાલો.
હોવા,
હા, તમે આ વચ્ચે ભાઈ હું તમે બેસો.
હા, તમે બેસજો. હા.
બેસે ને બધા.
એ રમાજી,
લે ઉપર નહીં નેચર.
જય માતાજી.
અલ્યા રમાજી, અલ્યા.
Bye bye bye.